ભાભરમાં વાવ થરાદ જિલ્લા SOG ટીમ ત્રાટકી, ચૌદ જુગારી ઝડપાયા. વાવ થરાદ જિલ્લા SOG ટીમે ગુપ્ત બાતમી આધારે ભાભરના નવા વિસ્તારમાં ચલાવાતું જુગારધામ ઝડપતા વિસ્તારમાં ચકચાર મચી છે. મળતી માહિતી મુજબ SOG ટીમને બાતમી મળી હતી કે ભાભર નવામાં કેટલાક ઇસમો જુગાર રમી ગેરકાયદેસર ધંધો ચલાવી રહ્યા છે. આ બાતમી આધારે SOG team રાત્રિ સમયે બાતમીવાળા સ્થળ પર ત્રાટકી હતી. દરમિયાન સ્થળ પરથી ચૌદ ઇસમો ઝડપાયા. પોલીસે તેમની પાસેથી રોકડ રૂપિયા એક લાખ ત્રીસ હજાર નવસો ચાલીસ, ચૌદ નંગ મોબાઈલ કિંમત રૂપિયા બાવન હજાર તેમજ ત્રણ વાહનો કિંમત રૂપિયા પિસ્તાળીસ હજાર મળી કુલ બે લાખ સત્યાવીસ હજાર નવસો ચાલીસ જેટલો મુદ્દામાલ કબજે કર્યો છે. વધુ તપાસ આગતરા પીઆઈ ચલાવી રહ્યા છે. આ પગલાંથી ભાભર વિસ્તારના ગેરકાયદેસર ધંધાઓ સામે પોલીસની કડક કાર્યવાહી ચાલુ હોવાનું સ્પષ્ટ થાય છે. અહેવાલ સોમાભાઈ જે રાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.